શહેરના ઉત્તર સરદારનગર વોર્ડ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીમાં ગંદુ પાણી આવી જતા લોકો ત્રાહિમામ પુકારી ગયા. ભાવનગરના ઉત્તર સરદારનગર વોર્ડની વિદ્યુત society, Sarvodaya society, Patel society, Panchsheel society, Arogya society, Krishnanagar society, આ તમામ સોસાયટીમાં છેલ્લા એક વર્ષથી પીવાનું પાણી ખૂબ જ ગંદુ આવે છે. પૂરતું પાણી આવતું નથી. ગંદા પાણીથી લોકો બીમાર પડે છે. લોકો ટેક્સ ચૂકવે છે તો અને હેરાન થવાનું. તેમજ છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તા પણ અતિશય ખરાબ છે. માતંગી મંદિરવાળો રોડ છેલ્લા 10 મહિનાથી ખોદેલો છે. સ્થાનિક લોકો દ્વારા અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં કોઈ પ્રકારનું યોગ્ય પરિણામ ન મળતા જ્યારે સ્થાનિક લોકોએ કોંગ્રેસના શહેર પ્રમુખ લાલભા ગોહિલને બોલાવીને રજૂઆત કરી. હુસેનભાઈ સરવૈયા, વોર્ડના કોંગ્રેસ આગેવાન તમામ હાજર રહ્યા હતા અને સ્થાનિક લોકોએ ઉગ્ર વિરોધ કર્યો હતો.
ઓવરફ્લો છે આપણું. બોરતળાવ ઓવરફ્લો છે. બોરતળાવમાં આવતું પાણી આ લોકોની અણાવડતના હિસાબે માલેશ્રીમાં જઈને દરિયામાં ભળી જાય, કોઈને કામ લાગતું. ખાસ કરીને અત્યારે આપણે ભાવનગરના ઉત્તર સરદારનગર વોર્ડમાં છીએ. ઉત્તર સરદારનગર વોર્ડની પટેલ સોસાયટી છે, માતંગી મંદિરવાળો ખાંચો છે, પંચશીલ સોસાયટી છે, સર્વોદય સોસાયટી છે, આ તમામ સોસાયટીના વિદ્યુત સોસાયટી છે, આ તમામ સોસાયટીના લોકોને એક વર્ષથી ચોખ્ખું પીવાનું પાણી નથી મળતું. માતંગી મંદિરવાળો રોડની વાત કરો તો માતંગી મંદિરવાળો રોડ એક વર્ષથી ખોદી નાખેલો છે. અહીંના સ્થાનિક લોકો, જે વડીલો છે, જે માતાઓ છે, જે બહેનો છે, એને મંદિરે જવું હોય દર્શન કરવા તો એક વર્ષથી એ લોકો દર્શને નથી ગયા. તો તમે કયા પ્રકારના આ લોકોના ટેક્સ લ્યો છો? તમે મોટી મોટી મંદિરની વાત કરો છો તો આ લોકો મંદિરે નથી જઈ શકતા, એના માટે જવાબદાર કોણ? આ હું તંત્રને કહેવા માગું છું કે આ તમે ભાવનગરને કઈ સદીમાં લઈ જવા માગો છો? આ BHAVNAGAR ભાવેણાના મહારાજા કૃષ્ણકુમારસિંહજીનું BHAVNAGAR છે અને જો આટલા વર્ષો પછી તમે શાસનમાં રહેવા છતાં આ પ્રાથમિક જરૂરિયાતો પૂરી પાડી શકતા નથી તો તમારે આ સત્તા છોડી દેવા સિવાય કોઈ વિકલ્પ નથી. તમે સત્તા છોડી દો તો બીજા લોકો કામ કરવાવાળા છે જ, તે કામ કરશે. અને ખાસ કરીને એ વાત કરું તો અહીંના લોકો આ ગંદુ પાણી પીવાથી વારંવાર બીમાર પડે છે. આના માટે જવાબદાર કોણ? જો હું તાત્કાલિક ધોરણે માંગણી કરું છું, તાત્કાલિક ધોરણે આ લોકોનો પાણીનો પ્રશ્ન, આ રોડનો પ્રશ્ન સોલ્વ નહીં થાય તો આ સોસાયટીના તમામ રહીશો સાથે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તેની તમામ જવાબદારી ભાજપ શાસિત કોર્પોરેશનની રહેશે.
ચંદાબેન અશોકભાઈ ગીદવાણી.
બેન, કઈ જગ્યા રહ્યો છે, શું?
હું વિદ્યુત સોસાયટીમાં છું અને વિદ્યુત સોસાયટીની પ્રમુખ છું. મેં કેટલા વખતથી મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કરી છે, લેખિત રજૂઆત કરી છે કે અમારા પાણી બહુ ખરાબ આવે છે, અમારા રોડ પણ ખરાબ છે, પણ કોઈ જાતનો નથી. અને 3 કોર્પોરેટર છે પણ કોઈ દી કોઈએ જવાબદારી લીધી જ નથી. સતત ફોન સ્વિચ ઓફ જ આવે છે એ લોકોના.
કેટલી ફેરી રજૂઆત કરે છે?
ઘણી વખત કરી અમે.
શું કહેવા માંગો?
ફોનથી કરી અને લેખિતે કરી કે અમારે આ ગંદુ પાણી આવે છે ખૂબ, અને અમે પાણીના નમૂનાય લઈને ગયા છીએ.
બીજી સમસ્યા કેવી બેન?
બધી જ વાળવાવાળા સરખા નથી આવતા. એ અઠવાડિયે એ અમારા સ્વચ્છ ભારતમાં એની ફરિયાદ કરવી પડે ત્યારે વાળવાવાળા આવે. ટેમ્પલ બેલ વ્યવસ્થિત નથી આવતો, એ નિયમિત નહીં. કોકવાર 2:30 વાગે, કોકવાર 3 વાગે, કોકવાર 4 વાગે એની ફરિયાદ કરવી પડે ત્યારે જ આવે છે.
જે રોડ છે એ કેટલા દિવસથી કામ ચાલુ છે ને કેટલા દિવસથી બંધ છે?
તો ઘણા વખતથી છે. દરેક રોડ સરદારનગરના ખરાબ જ છે, એકેય રોડ સારો નથી. બધા ખોદાઈ ગયેલા જ છે, પણ પછી એનું રિપેરિંગ થતું જ નથી.
તમારી માંગ પૂરી નહીં થાય તો તમે શું કરશો આગળ
તો અમે માંગણી કરશું એની, બધા ભેગા થઈને આંદોલન કરશું.
અમે આંદોલન કરશું.
ઓકે.
રજૂઆત તો કરવી જ પડશે કડક રીતે.
તમારું નામ?
પ્રવીણાબેન મહેશભાઈ ભટ્ટ.
કઈ જગ્યા રહ્યો માસી?
વિદ્યુત સોસાયટી અહીં ખૂણા ઉપર.
સમસ્યા છે કઈ રીતની છે?
ગટરની અને પાણીની બે સમસ્યા છે. ગંદામાં ગંદુ પાણી આવે, તમારા માસા અવારનવાર માંદા પડે છે
કેટલા
અને વાયરલ ઇન્ફેક્શનમાં જ માંદા પડે છે. અને આ બધા અત્યારે આ ભાજપવાળાની ભૂંડની ચામડી થઈ ગઈ છે. ભૂંડ વયા ગયા બધા, અહીંથી કચરો કરતા હતા એ બધા કચરો વયા ગયા ને પછી એણે કચરો કરવાનું શરૂ કર્યું છે.